હાલો મિત્રો, જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? હું છું તમારો બધાનો મિત્ર RavatRanani. આજ ફરી એક વીડિયો તમારી માટે લઈને આવ્યો છું મિત્રો. તો આજનો આપણો વીડિયો બહુ ખાસ છે મિત્રો, એટલે જોવાનું ચૂકતા નહીં મિત્રો. ઠેઠ સુધી આપણો વીડિયો જોજો અંત સુધી, અને બની શકે તો આપણો વિડીયોને શેર કરજો. તો આજનો વીડિયો છે મિત્રો ઉકાળા માટેનો, કે ગાયો માટે ઉકાળો બનાવવો જરૂરી છે કે નહીં એ માટેનો વીડિયો છે મિત્રો. તો આપણે વીડિયો શરૂ કર્યા પહેલાં મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો અને બની શકે તો શેર કરો અને બેલ આઇકન દબી દો, જેનાથી આપણો વીડિયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે એ ઉકાળાનો. તો મિત્રો, ગાયું જે વિયાય, ગાય કે ભેંસ, એના માટે દસ બાર દિવસ થઈ જાય એના માટે ઉકાળો બહુ જરૂરી છે મિત્રો. ઉકાળો ખવડાવવાથી ગાયનો કોઠો સાફ થઈ જતો હોય છે મિત્રો. એનો બધો જે કોથળીમાં બગાડ હોય બધો બગાડ નીકળી જાય છે મિત્રો. એટલે જેનાથી બગાડ નીકળે તો જ મિત્રો ગાય કે ભેંસને દૂધ સડે મિત્રો. એટલે ઉકાળો ખવડાવવો ખૂબ જ જરૂરી છે મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં ઉકાળો બનાવવાના છે મિત્રો, એની જાણકારી તમને બધી દેવાના છે મિત્રો. એટલે આપણો વીડિયો અંત સુધી જોઈજો મિત્રો. અને કોઈ પણ તમારા ભાઈ બંધુ પશુપાલક કરતા હોય તો એને આ વીડિયો શેર કરજો મિત્રો. તો મિત્રો, ઉકાળો ખવડાવવાથી જે થતા ફાયદા છે એ હું તમને જણાવવાનો છું મિત્રો, કે આપણે ઉકાળો ગાય કે ભેંસને ખવડાવી તો એની કોથળી એકદમ સાફ થઈ જાય છે, જેનાથી મિત્રો દૂધ તો વધે જ છે, પણ એ જ્યારે ગાય કે ભેંસ જ્યારે હીટમાં આવે છે તો ક્યારેય પછી ઉઠલો નથી કરતી. પહેલી વાર જ્યારે એ ક્રોસ થઈ જાય પછી ક્યારેય ઉઠલો નથી કરતી, કારણ કે એની કોથળી એકદમ સાફ થઈ જાય છે. કોથળીમાં બગાડ હોય તો ગાય કે ભેંસ ઉઠલા કરતા હોય છે. ઘણાને એવા પ્રશ્ન મિત્રો આવે છે, પણ આ ઉકાળો તમે ખવડાવો તો એકદમ એની કોથળી સાફ થઈ જાય છે, પછી એને ક્યારેય ઉઠલો કરતી નથી, એક વારમાં જ થોભાઈ જાય છે મિત્રો. તો આજે આપણે ઉકાળો બનાવવાનું શરૂ કરશું મિત્રો. તો આપણે એમાં સૌ પ્રથમ લેવાનો છે મિત્રો ગોળ, તમે જોઈ શકો છો વિડીયોમાં. સૌ પ્રથમ લેવાનો છે ગોળ, પછી આપણે લેવાનો છે અશેળિયો, જોજો ખાસ. અને પછી લેવાના છે આપણે સુવાદાણા. આ છે સુવાદાણા, ખાસ જોજો, કાંઈ સુકાય નહીં મિત્રો. અને આ છે કાળી જીરી. કાળી જીરી અને અશેળિયો બે ફૂલ ગરમ છે મિત્રો, અને ગોળ પણ ગરમ છે. આ ત્રણ વસ્તુ ગરમ છે એટલે એનો કોઠામાં જેટલી ગરમ ગરમી હોય બગાડ એ બધો કાઢી નાખશે. પહેલાં આપણે નાખી દેવાનું છે તપેલીમાં પાણી મિત્રો. આ પાણી એડ કરી દેવાનું છે. પાણી એડ કર્યા બાદ એમાં આપણે ગોળ એડ કરવાનો રહેશે.
તો આ તમે જોઈ શકો છો, એમાં આપણે ગોળ એડ કરી દેવાનો છે. આપણે તો મિત્રો ચૂલાની સુવિધા છે એટલે ચૂલે બનાવીએ છીએ. તમારે ચૂલાની સુવિધા ન હોય તો ગેસે પણ બનાવી શકો, પણ ચૂલે બનાવો તો એ ઉકાળાનો સ્વાદ જ ગાય માટે અલગ હોય, એટલે બની શકે તો ચૂલે બનાવવાનો. આ આપણે તેલ એડ કરી દઈશું. પાણી એકદમ મિત્રો ગોળનું ગળી ગયું છે. હવે એમાં આપણે તેલ એડ કરી દીધું છે. હવે તેલ એડ કર્યા બાદ અશેળીઓ, સુવાદાણા અને કાળી જીરી એ ત્રણેય જે આપણે થાળીમાં હતી એ ત્રણેય મિક્સ કરીને આમાં એડ કરી દેવાનું રહેશે. તો તમે જોઈ શકો છો એમાં આપણે એ ત્રણેય મિક્સ કરી દીધું છે અને આ ત્રણેય એમાં એકસાથે એડ કરી દીધું છે. હવે હલાવીને ઢાંકીને મૂકી દેવાનું છે મિત્રો. પંદર મિનિટમાં આપણો ઉકાળો તૈયાર થઈ જશે. હા, તમે જોઈ શકો છો હલાવી નાખ્યું છે અને હવે આપણે એને ઢાંકી દેવાનું છે. હવે પંદર મિનિટ મિત્રો થઈ ગઈ છે, એટલે આપણે ખોલશું કે આપણો ઉકાળો તૈયાર છે કે નહીં અને જોઈશું. તો તમે જોઈ શકો છો આપણો ઉકાળો એકદમ તૈયાર થઈ ગયો છે. જો આ રીતે પાકી જાય એટલે આપણો ઉકાળો તૈયાર. આ ઉકાળો એકદમ મિત્રો તૈયાર છે. હવે આ એકદમ ઠરી જાય એટલે આપણે ગાઉને, ગાય હોય કે ભેંસ, એને મૂકી દેવાનો રહેશે. હવે ઉકાળો એકદમ તૈયાર છે મિત્રો. હવે આપણે એને ઉતારી લઈશું અને ઠરી ગયા પછી ગાયના જે ખાંડના તગારા હોય એમાં તમે નાખી દો. આપણે તો ત્રણ પશુને મિત્રો દેવાનો હતો એટલે આપણે ત્રણ લીટરનો ઉકાળો કર્યો છે, પણ તમે શરૂઆત ખાલી પાંચસો ઉકાળાથી જ કરજો, શેર પાણી જ નાખજો મિત્રો. આ છે આપણી પોપટી જે દસ બાર દિવસ પહેલાં વિયાણી છે, એના ત્રીજો ઉકાળો છે. બબે દિવસના ગાળે મિત્રો ખવડાવવાના રહેશે એટલે એનો કોઠો એકદમ સાફ થઈ જશે. આ આપણે ત્રીજો ઉકાળો છે, આ પોપટીને છેલ્લો જ ઉકાળો છે. હવે આની પછી કાંઈ પોપટીને ઉકાળો ખવડાવવાનો નથી. ત્રણેય ઉકાળા એના પૂરા થઈ ગયા છે. અને હવે આ છે આપણી કાળી ભેંસ, જેને આ પહેલો જ ઉકાળો છે. એને જે આઠથી નવ દિવસ જ થયા છે વિયાણી એના, એને આ પહેલો ઉકાળો છે.
એટલે તમે મિત્રો પહેલી વાર જો બનાવતા હો તો શેર જ પાણીનો બનાવજો. આપણે તો ઘણા સમયથી આપણા પશુ પહેલેથી આપણા પશુને અમે મૂકવી છીએ ઉકાળો બનાવીને, એટલે એ ખાઈ જાય છે. અને જો આ આપણી કાળી છે, આ આપણે લીધેલી છે મિત્રો, એટલે જો એને કંઈ બુદ્ધિ નથી ખાવાની, ડોળા પાડીને ઊભી છે હેમી. પણ આ રીતે જો કરે તો આપણે આપણો મગજનો ઉપયોગ કરીને મિત્રો એનું જે ખાણ હોય એમાં ઉકાળો નાખી દેવાનો મિત્રો. આનો હમણાં આપણે ખાણમાં નાખીને એકદમ મિક્સ કરી નાખશું. આ તમે જોઈ શકો છો, આપણે ખાણમાં નાખી દીધો. હવે એ એકદમ આપણે એને હલાવીને મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરીને મૂકશું એટલે ખાઈ જશે. કેમ કે આ ગળ્યું પણ લાગે, ગોળ થોડોક વધારે નાખવાનો એટલે એકદમ ગળ્યું લાગે, કેમ કે કાળી જીરી અને અશેળીઓ બે ફૂલ કડવા હોય છે મિત્રો, અને ગરમ પણ બહુ પડે છે. એટલે ગોળનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું એટલે ગળ્યું લાગે, એટલે આપણા પશુ ખાઈ જાય. અને સુવાદાણા મિત્રો નાખવાનું કારણ એ છે કે સુવા સુવાદાણા જે છે મિત્રો એ ખવડાવવાથી પશુને એકદમ ભૂખ ઉઘડતી હોય છે મિત્રો. એટલે જે સુવાવડો ગાળો જે ગાય કે ભેંસનો હોય ત્યારે પશુ ખાવાનું ઓછું રાખે છે, એનો ખોરાક ઓછો હાલે છે. એટલે તમે સુવાદાણા જે નાખો એનાથી એની ભૂખ ઉઘડશે અને પશુ જે પણ હોય ગાય કે ભેંસ એ એનો ખોરાક વધશે અને વધારે ખાશે. એટલે સુવાદાણાનું એ કારણ છે. અને અશેળીઓ અને કાળી જીરી છે એ બહુ શરીર માટે ગરમ છે, એટલે એ તમે એને ખવડાવો તો એનો કોઠો એકદમ સાફ થાય છે અને બીમારીની સમસ્યા હાવ ઓછી રહેશે મિત્રો. કારણ કે કાળી જીરી અને અશેળીઓ બે બહુ મદદરૂપી છે, એટલે પશુની બીમારી પણ ઘટી જશે મિત્રો, દૂધ પણ વધશે અને કોથળી પણ એકદમ મિત્રો સાફ થઈ જશે પશુની. એટલે ગાય ક્યારેય બીજી વાર ઉઠલા નહીં કરે અને ગાય એકદમ થોભાઈ જશે મિત્રો. એટલે આ ખવડાવવાથી ફાયદો બહુ છે મિત્રો. એટલે તમે ખાસ આ ઉકાળો બનાવજો. અને તમારા પશુને કોઈ દી તમે ન ઉકાળો આપ્યો હોય મિત્રો તો ખાલી આપણે શેર પાણીનો જ બનાવજો, પાંચસો પાણીનો જ બનાવજો અને પાંચસો પાણીનો જ મૂકજો. અને ન ખાય મિત્રો તો ખાણમાં ભેળવી દેજો, આપણે જેમ આમાં ભેળવ્યું હતું એમ. આપણે અમુક પશુ ખાય છે ને અમારે પણ અમુક પશુ નથી ખાતા, પણ એને તમે ખાણમાં ભેળવી દો એટલે ખાઈ જાય. ગોળની માત્રા વધારે રાખવાની મિત્રો, એટલે ગળ્યું લાગે એટલે પશુ ખાઈ જ જાય. તો આ માહિતી તમને કેવી લાગી મિત્રો કોમેન્ટ જરૂર કરજો. અને આપણા આવા ને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા અને બેલ આઇકન દબી દેજો, જેનાથી આપણા વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે મિત્રો. તો જય ઠાકર મિત્રો, જય દ્વારકાધીશ. આવી નવી નવી માહિતી જાણવા માટે આપણા વિડીયોને લાઇક કરજો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય ઠાકર, જય દ્વારકાધીશ.